મોટી કોરલ ભાલોદને જોડતા નર્મદા બ્રિજને વહીવટી મંજૂરી મળતા સ્થાનિકોમાં ખુશી. karjan તાલુકાના મોટી કોરલ અને ભરૂચ જિલ્લાના ભાલોદ ગામને નર્મદા નદી પર નવા બ્રિજ દ્વારા જોડવાના સપનાને હવે પાંખો મળી છે. ગુજરાત સરકારે આ બ્રિજના નિર્માણ માટે બસો સાત કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપી છે, જેનાથી સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાયો છે. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે આ પ્રોજેક્ટ માટે અથાગ પ્રયાસો કર્યા. વર્ષોથી ચાલતી લોકોની માંગને સરકાર સમક્ષ રજૂ કરી. આ બ્રિજના નિર્માણથી ભરૂચ, વડોદરા અને ઝઘડિયા વચ્ચેનું અંતર નોંધપાત્ર રીતે ઘટશે, જેનાથી નેશનલ હાઈવે અડતાલીસ પરનું ટ્રાફિક ભારણ ઓછું થશે. ખાસ કરીને વાલિયા, નેત્રંગ અને સાપુતારા જેવા વિસ્તારોમાં જતા મુસાફરોને ઝડપી અને સરળ મુસાફરીનો લાભ મળશે. આ બ્રિજ માત્ર એક માળખું નથી, પરંતુ પંથકના આર્થિક અને સામાજિક વિકાસનું પ્રતીક છે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અવારનવાર થતા ટ્રાફિક જામની સમસ્યામાંથી પણ રાહત મળશે, જેનાથી રોજિંદા મુસાફરો અને વેપારીઓને મોટો ફાયદો થશે. સ્થાનિક લોકો ધારાસભ્ય અક્ષય પટેલનો આ તબક્કે આભાર માની રહ્યા છે, જેમના પ્રયાસોથી આ સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. આ બ્રિજ ગુજરાતના વિકાસની ગાથામાં એક નવું પ્રકરણ ઉમેરશે, જે પંથકની કનેક્ટિવિટીને મજબૂતી કરી સૌને જીવન સરળ બનાવશે.